કેમ છો ગુજરાતભાઈ? કેમ છો કિસાન મિત્રો? મજામાં? જો આપણે હવે આજે વાડીએ પણ આવી ગયા છીએ અને આપણે આ વર્ષમાં દિવાલાની પણ ખેતી કરેલી હતી અને દિવાલામાં આપણે બહુ સારામાં સારું ઉત્પાદન પણ મળ્યું છે. અને આપણે આખા ગામમાં એક જ પણ આપણે વાવેલી બનાવેલી છે એરંડી. તો એરંડીમાં આપણે ઉતારો પણ સારામાં સારો આવ્યો છે અને આપણે ઉતારો એક વીઘામાં પણ 16 ગુઠાનો વીઘો છે, તો વીઘે ઉતારાની વાત કરીએ તો 30થી 35 મણનો આપણે ઉતારો પણ આવેલો છે આપણે એરંડીમાં. અને બિયારણની વાત કરીએ તો અવની 11 પ્લસ, અવની 11 પ્લસ આપણે બિયારણ પણ બનાવેલું છે. અને જો હવે આપણે એરંડીની માહિતી સંપૂર્ણ દેવાની છે કિસાન મિત્રો, અને ધ્યાનથી તમે સાંભળજો અને આખા વિડીયામાં પણ છેક સુધી તમે જોતા રહેજો તો તમને ખ્યાલ આવશે. તો સારામાં સારું ઉત્પાદન આપણે એરંડીમાં પણ લીધું છે. તો આપણે આ વાડીમાં એરંડી બનાવેલી છે અને હવે એરંડીનું આપણે છેલ્લો લણ પણ આપણે લણી લીધેલો છે. અને હવે જો આ રીતના આપણે એરંડીમાં પણ મશીન આપણે મુકાયું છે અને એને કટર કહેવાય. તો આપણે જો આ કટર તમે આપણે જમીનમાં મરાવો તો બહુ સારામાં સારું રહે છે. અને જો આ કટર આપણે આજના દિવસમાં ગાડીમાં પણ ચાલી રહ્યું છે અને મહેન્દ્ર ટ્રેક્ટર છે, પાછળ બેટરી છે અને સારું બહુ કામ, સારામાં સારું કામ આપણને આપ્યું છે. તો આ દિવાલાનું જે પાન છે અને એનું ડાળી ડાળખા છે પણ એ 1 ઇંચની પણ કટકી બનાવે છે, 1 ઇંચની પણ કટકી બનાવે છે આ કટર.
તો સારામાં સારું આપણને આમાં રિઝલ્ટ મળે છે. અને આવતી સાલે પણ જો તમે આ લોટરી મરાવો તો એરંડીનું પણ બહુ સારામાં સારું કામ આપે છે અને જમીનમાં પણ ઉતરી જાય છે. અને આપણે રાસાયણિક ખાતર જે આપણે તમે નાખો વાડીની માલિકા, તો એની કરતાં પણ આપણે આ ડબલ કામ આપે છે આ વસ્તુ. અને રાસાયણિક ખાતર કરતાં પણ ડબલ કામ આપે છે. તો આને આપણે હવે આપણા જો કે જે તે આપણે કટર મરાવી દીધું છે. કટર મરાવી અને પણ સાથે સાથે એના ખડિયા પણ કાઢી નાખે છે આ ટ્રેક્ટર. અને આ લોટરી બહુ સારામાં સારી છે. તો આપણે એ વિશે માહિતી પણ આપવી જ છે. તેની સારામાં સારી પણ માહિતી આ અમારા દિવાલા વિશે આપી છે. જો આ રીતે કાયદેસર કટકી થઈ અને કટરમાં પડે છે. અને આને હવે પછી જે કાંઈ ભોથાના એના ભોથા છે એ આપણે ભેગા કરી લેવાના છે. પછી આપણે આમાં કાટ મારી દેવાનો હોય છે અને પછી આમાં આપણે હળ તમે મારી દો એટલે જમીનમાં ઉતરી જાય. જે કાંઈ છે એ પાલો બધો જમીનમાં ઉતરે છે. તો એ પણ ચોમાસાનો વરસાદના કારણે જમીનમાં હળી જાય છે. હળ્યા પછી તમે ગમે તે પણ મોલ કરો તો અમારા કિસાન મિત્રોને બહુ સારામાં સારો ફાયદો રહે છે. અને આપણે આ વર્ષમાં ધૂળેટી પણ હવે પૂરી થઈ ગઈ છે. ધૂળેટી પૂરી થઈ ગઈ છે. હવે આપણે આવતી સાલે પણ એરંડીમાં આપણો વિષય છે અને આપણને અનુભવ છે અને આવતા વીડિયો મળશું.